પાટણની હારીજ નગરપાલિકામાં ભાજપ શાસિત બેડીમાં ભડકો થયો છે. પક્ષના ચૂંટાયેલા સભ્યોએ પોતાની સત્તાધારી પાંખ સામે મોરચો માંડતા રાજકારણ ગરમાયું છે. નારાજ કોર્પોરેટરનો આક્રોશ એટલી હદે છે કે તેમણે હવે આરપારની લડાઈના એંધાણ આપ્યા છે. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તમામ સભ્યો સામૂહિક રાજીનામું આપશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. એક તરફ ભાજપ વિકાસના દાવા કરે છે, ત્યારે બીજી તરફ ઘરના જ સભ્યો ભ્રષ્ટાચારના આક્ષેપો કરતા રાજકારણ ગરમાયું છે.
હારીજને મારા પોતાના વોર્ડની પાણીની, ગટરની અને સફાઈની અને વિકાસના કામોની, ખાસ તો રોડ રસ્તા, એ બધી ઘણી સમસ્યાઓ. તો પ્રમુખ, ઉપપ્રમુખ કોઈ હાજર છે નહીં. અમે વારંવાર આવીએ જ છીએ, અઠવાડિયે તો એકવાર આવવાનું થાય જ છે સ્પેશિયલ.
અમે જે કામો મૂકેલા હતા યુડીપી ગ્રાન્ટમાં અઠ્યાસીમાં, એ અમારા કામો ટોટલ કાઢી નાખવામાં આવ્યા. એની જગ્યાએ ટોટલ સ્ટોમ વોટરની લાઈનો મૂકવામાં આવી, જેની કોઈ હારીજમાં જરૂરિયાત અમુક એરિયામાં છે, બાકી નથી.